મારો ઘઉં તો બજે ખાસો મહિનો થઈ ગયો અને પોણે પીવા આવી ગયા છે. અને મેં કાલ હોજે કીધું છે કે હું કાલ પાવા જવાનો છું. મારો ટેમ તો થઈ ગયો છે વધારે, પાવર આવે છે 1 વાગે, આ તો 1:15 જેવું થવા આવી. હું તો છોકરાને ભણીને લેવા હતા, એમાં ને એમાં મોડું થઈ ગયું. અરે બેહી રહે નહીં મેળાવે, જવું પડશે પાવા. તો હેડ ઉપર ફટાફટ. પાવડો જ નહીં ક્ષેત્રમાં પડ્યો છે, પાવડો ચાલ છે, પાવડો લેવાનું ગોતવા રહું ને તો હમણાં વધારે મોડું થાય. કયો આવી ગયો મારી પહેલાં તો બોનું ગાડી છે કે તમે મોડા આવ્યા હતા, વેળા ના આવી ગયો. ટેમ છે મારો 15 મિનિટ તો પાકી, તો રસ્તો છે લોબો અને એમાં ટેમસર પહોંચી જવું પડશે વેળા છે. થોડા ઉતાવળમાં હેડવા જો ચમકો મારા બધો પાવું પડે. અને જો ખેતરમાં વાવવાના તો અમારા કંઢી જગ્યા તો રાશિ છે, પણ ઘણી શેટી રાશિ છે, એ પાસે રાશિ ખરી, પણ હવે આ વીઘો પૂરો ભાગમાં ના આવે એટલે શું કરવાનું? મજૂરી ભાગે વાવવું પડે, ભાગે મસવો તો પડે ને. હેડો તો પોણ શેઠ ટેમ શેઠ પહોંચી જઉં. હા આવી ગયો. એટલે આ મારો બોરનો અવાજ ચાલુ સંભળાય છે, પોણે ચાલુ છે. મારી પેલા કયો આવી ગયો છે? અને પોણે ચાલુ બોલે, હા ચાલુ રહ્યું. આ વારો હતો મારો, મારે ઘઉં પીવા આવ્યા હતા, મારો મારી પેલા કયો કઈ પાવે હતો. આવડે જોવા જવું પડશે, મારે ઘઉં પીવા આવ્યા છે, પેલા ક્ષેત્રમાં જોતા આવો, પછી કયો પાવે છે જોતા આવો. તમે શું કરો છો?
હા હોળાઈ.
એટલે તમે હદણા માગો છો એમ?
એટલે જ ભાગવો પડે કે તાર જોવે ના.
જોવે ને હદણા તો.
બોલો શું હતું?
અરે હું મારે ઘઉં પાવા હતા, પાવા આવ્યો હતો હજી.
વધારે તમે હોજે કઈ ગયા તા.
પણ મારો મારી પહેલા છે પોણે તો ચાલુ છે.
એ તો કોઈ વાંધો નહીં, પિન્ટો નહીં રહ્યો.
હા.
એને ખાલી ઓલ્યો ઘાસ ચારો પાવાનો હતો, હજી તો અડધો કલાકમાં શું ખાટા મોડ થઈ જાય. તમે તાર ને જો એટલે એને ઘાસ ચારો પીર્યો હોય તો વાળો પરો.
તો પેલા મારે ઘઉં તો જોતા આવું.
હા.
અને પછી હું જોતા આવું કેટલું બાકી છે ને.
હા તો બરાડો તાર.
મારું પાવાનું તો મારે મારી પહેલા મારો પિન્ટો થઈ ગયો છે, એને તો ઘાસચારો પાવાનો છે. આ બોરનો ધણી કોઈ વોળ નહીં રાખતો. હમણાં કદાચ છે ઘાસચારો કે મારો કોઈ ઘઉં બહુ પાવા નહીં આવ્યો, જોવા જ જવું પડશે. પણ એ પેલા મારે ઘઉં જોવું પડે ચમ ચમ છે. ઓહો હો, મારે તો પીવા આવી ગયા છે, તો પેલું પોણે છે પાવા પડશે, હુકાયેલા છે. ગમે કરીને પોણે જ લેવું પડશે એની પાસેથી. વારો મારો છે. ઓહો, મારો હાસુલા પીવા થઈ ગયા છે. શું કરશે તો મારો આંચેક ન્યા છે પોણે શીખે કરવું જ પડશે. તો મારી પહેલા જ આજ્યો છે, વહેલા આવ્યો.
માવડો આ પોણે ત્યાં કેવા છે ખબર છે? તો વહેલા છે ટેમ છે ના આવે ને તો પોણે વાળી નથી. એટલે હારું હવે આજ ચડી યાદ કરો, ટેમ સર આવી જાઓ. વારો તો હોય આપણો, પણ જો ટેમ સર ના આવ્યા તો ચિયો ઘાસ ચારો કરી અને એ પોણે વાળી નાખે. પેલું મારે પૂછવા જવું પડશે બોરના ધણી પાસે કે પોણે વાળવાનું તમે પિંટાને કીધું હતું કે પિન્ટો એની મરજીથી આવ્યો છે?
આ હોહળો માવડો ભૂડો કુટાવે છે, પાવાનું મોડું મોડું હેજુ આવે છે અને ભૂડો કુટાવે અને કે બહેરાની પંચાયત કરે છે. બહેરો આપણું છે જ, આપણે મોનવું જ પડે કે કોમ તો કરવું પડે ખેતરનું. આ હોળા વાજે ભૂડો ન કૂટો રહે અને મોડું મોડું આવે બ્લેડ બજારો પિન્ટો વાળે જ પૂરું કે એમાં શું છે? ભૂલ છે હોળાની. પૂરો હોળો આવે રોજ મને લાગે આ પોણા તો થાય ડખો એવું લાગે. અરે પિન્ટોમાં આપણે ચારો પડી ગયો કે ના પડી રહ્યો છે?
આકલાઈ
હા હોળે બોલો.
મગફળી શું થરપો સાર્યું?
આ ઘઉં ખરપો છે.
ના, મેં તો કીધું મગફળી વાવી છે મોય.
ના ના ઘઉં છે, તમને દેખાત નહીં?
તો બરાબર ઉજા નહીં તમારે
અલા હવે નીકળે જ છે.
હવે એટલે જેમ અને હેતના ફાડતા ફાડતા હતા હું આયા.
હા અલા એટલે ફાડી રહ્યા છે. હવે આ ભાઈ મજૂરી આવ્યો હતો કે આ કીધું ખરપો પર આવે
હા, અને હેતને તમે ફાડો એવા નથી, પણ મને તમારે બહેરે મને લાગે ઘેરથી રામ ભાઈ મેચા લાગે છે કે હેતને ફાડજો.
એવું છે એમ? એવું લાગે તમે?
અને તમે આ આયુ પકડો એ મને લાગે બહેરે જ કીધું છે, તો એ બહેરે કેવું કરો છો?
એવું છે એમ?
આ કોઈ આમ તો મરજીથી જ ના કરો.
તો તમે ક્યાં આશી પાવા આવ્યા છો? તાર તમને રણફાયા છે કે અમે તમારો કાયમ રણફાવ તો પડે છે.
તમે જોવા આવ્યા છો તો તમે ઘેરથી આવી જાય, મને ખબર પડી ગઈ કે આજ ઘોડા ઉઠશે ને. મને ખબર છે હેતના લાવતા નહીં કે, એટલે ફટાફટ હેતના ફટાફટ બીજી પડ્યા.
હા
અને ઓલો મોહલ્લા દાડે બૈરો જોઈ ગયું છે ક્ષેત્રમાં કે આપણે ખોડ ઉજ્યું છે કે તમે ગમે તેની મજૂરીઓ તેની થરપાવજો પરો.
હા
એટલે આજ મને લાગે તમે આ મજૂરીઓ લઈને ઢૂંચી પડ્યા છો.
હમ ઓવે
અને વાત એમ કે પોણે માળું તમે વાળા છે કે પછી મરજીથી એટલે પિન્ટો આવ્યો હતો
ના ના પિન્ટો કે મારા ઘાસ ચારો જ પાવો છે, પછી કે ચેમ પૈ ના આવ્યો?
એમ હતું એમ?
હા
તમે વળી પાસે વાત થાય એવું ના કરાવતા.
ના ના વાત મારે શું કરવા કરાવવા છે? તે જરા કે પૂછતા હો રાગે પડે તો પાવાળો, નકર ના વાળો.
એટલે બોર તમારો છે,
અચ્છા બોર તો મારો છે, પણ હવે તમે ઓલા પૂછો તો કરાવો એટલે મારે આખું પાયો પર કે ચેમ ચેમ કર્યું કોઈ ખબર ના પડી.
એટલે મારે ઘઉં હુકવાસ હું જોઈને આવ્યો હાલ જ.
હા
હેડા છો
હા જબર હેડે છે ને તો ખરપે છે ને જબર.
એટલે થરપો એક દાડો મન તો આનો
તમારે લાવવાનું ખરપિયું
મારે રાજકોટ થરપાયો હતો.
રાજ કરો તો ખરપાવો, પણ તમારે લાવવાનું.
એટલે પણ આ છે ક્યાં નહીં કોમ આવે?
આ તો એમ તમને હાલવા બગાડવા થોડું લાવ્યું છે, અમાર ભલે લાવ્યું છે
એટલે અમે તમારા ક્ષેત્રમાં આવો છો એટલું અમારે કોમ ના કહી તો તમે
એમ થોડું હાલવા લાવ્યો છે, તમારે લાવવાનું અવગું.
બહેરામ કેવું તરત માનો, મારે કેવું આ ભાગીદારનું કેવું ના માનો
ભાગીદારને તો લાવે હારું, એને એને હોદવાની બદલે હીરો કરે, આપણી હોદવાની બદલે આપણે કરે.
તો એટલે આનો કે ને તમારે ખાઈ જબરો.
કેમ મફત આવે પૈસા ભર્યા તાર આવે છે?
પૈસા ભલે પાછા, પણ અમારે આ ભાઈ ગયો એટલે મને ખબર મોજ ગોતતો હતો આટલા દાડાથી થરપો છે લાભો, પણ તમારે છે
એટલે પછી અમારો છે, પછી કોઈને હાલવા નહીં લાવ્યો, મફત નથી આવ્યો.
પણ તમે કહેતા નથી.
તમને કહેવા છે, તમે ઉસીનું પાસીનું માગો.
પણ ભાડું આન છે, અમે તમારે થતું છે.
ભાડો તમારે નહીં જોતો, હાલવું નથી.
તો હવે શું કરશે? તો મારે તો ખરપો જ લાવો તું.
તમારે નવું લાવવાનું કાયમી કોમ આવે, કોકના ભાઈ કાયમી ના માગવું પડે.
તો કેટલું ખરપણ બાકી છે?
આખો ખેતર.
તો હેડો આપ બે જાતા હોય પિન્ટો, કેટલું બાકી છે? તમે આવો થાશી.
તમે દાદા હો, પિંટર તમારે પૂછવાનું, અમારે પૂછવાનું થોડું હોય.
તમે બોર તમારો છે, તમે ના પૂછી કહો કે તારે કેટલું બાકી છે?
મન તો એમ
હવે હોન આંતરું પોણી
કઈ ના કીધું છે કે ઓલા આવતા હોય તો હું ચારો પાવ પૂરો કાચારો.
સરપંચ હેડે છે મારું બૈરું જાણે મરી મરી જાતું એ રીતનું સરપંચ હાંકો છો તમે.
તો ચેવો ચેવો થોડો આક.
તો હેડો તાર મો જાતા હું પિંટા પાસે.
હા દાદા.
હો.
એ હા દાદા. હા હોળા, તું તો મને પંચાયત કરાવે છે મોડો.
પેલો આંકડો બોર છે એનો, અને મારો મારા હાસી નહીં આવતો. કીધું પિંટાને કહેવાય કે તારે ઘાસ ચારો પી રહ્યો ના પી રહ્યો, તો વારો હતો મારો, પણ પેલો પિન્ટો મારી પહેલાં આવ્યો હશે, એટલે વાળી નાખ્યું. પણ હવે મારે ઘઉં પીવા આવી ગયા છે એટલે હું આવ્યો છું. હા, ઓને કેટલું પીવું છે? પોણે તો કમ્પ્લીટ ક્ષેત્રમાં ચાલુ જ છે. સાચી વાત છે. પોણે મારી પહેલાં ચાલુ પી નાખ્યું છે. મને પૂછવા છે, વારો મારો હતો, મારો ઘઉં મૂકો છે. કે પિંટા
હા હા ભાઈ,
તો માય
આવો આવો, યા દવું વાળી નાખું.
હા દો વાળી ના. એ પિંટા, અલ્યા શું પાવે છે?
હા હા, ના ઘઉં પાવું છું છે.
અલ્યા ત્યાં પેલો આંકડો એમ કહેતો કે ઘાસ ચારો પાવા ગયો છે.
આકડાની ખબર, આકડો માં ચીડે આવ્યો છે.
આ તું મારી પેલા ચાર આવ્યો છે?
હું તો પાવર આવ્યો પેલો આવ્યો.
અત્યારે જળધણી કીધું નતું ઓલા મારો છે એમ કીધું નતું તારે?
હા, તમે હાજર વધારે તો કે પાવર આવ્યો 1 વાગે. તમે કેટલા વાગે આવ્યા છો?
અમે તો શું ગમે એટલા વાગે આવ્યા, પણ હું આવ્યો તો જળધણી પાસે હું પૂછીને આવ્યો છું કે એને એમ કહી ગયો છે કે ઘાસ ચારો પાવાનો છે ને પછી જેને વાવવું હોય શું વાતા.
મારે ઘર ધણી છે ને,
તું અમે તે શું બરબર સેટો રહી રહી હું પોણે મારો મારે હતો તે કેમ વાલી પોણે?
તમે તમારે પોણી વાળું હોય ને, પોણી પોણી વાળો બોલો.
હા
તમે કેટલા વાગે પોણી વાળવા આવ્યા ખબર છે?
હા, પણ મારે
હા, 1:30 વાગે. તમારે કહેવાનું નેકાનું ઠકણું નથી. તમે ટ્રેક્ટર ચારા બધીને ચાલ એ એમને એમ પડ્યા છે.
છોકરાને નિહાળી લેવા જવાનું છે હતું એટલે મારે થોડો 10 મિનિટ વધારે થઈ ગઈ.
આજે ખૂણા તો બધવા પડે. હા, આવતા પાવર એ નેક મોડા દાડે આવવું પડે, એ નેક બોધવી પડે અને પાળીએ બધે ને તો પાણી હેડે. તમે સારા પાવરે વાળી નીચે છે, તમે ક્યાં
એ તારા તું ખાલી એ તારે કોઈ પણ સેટ કરવી નથી તો હું પાતો પાતો બોજી નાખો. અને તું એ મને એમ કે વારો મારો હતો ને ત્યાં જ પોણી કેમ વાજી એમ કે પેલા
ના બોજી કે તું ક્યાં બોજી ગઈ? પાણી તો વાળવાનું તું વાલ્યું, ઘઉં બંધ મોટર પડી, મેં તો વાલ્યું. મને કે તાર વાળવાનું છે.
તો ઘરધણી જૂઠું બોલીને આવ્યા કે હું ઘાસ ચારો પાવતો છું.
ઘર ધણી પૂછાય, લાય બોલાય. ઘર ધણી હું આવ્યો તો હાજર જ નતો.
તો આજે નથી એમ એ તો એમ કહેતો કે એને ઘાસ ચારો છે, ખબર છે તો કહેતો હશે કે
એને કોઈ ખબર હોતી નથી. એ તો કોઈક દાડો ખેતરમાં આવે, કોઈક દાડો નહીં આવતો.
તો હું આવતો તો બેઠો હતો અને હેથણા ભાગતો હતો
એ તો માર ચેડે આવ્યો હતો.
અને હમણાં હૈયું ફેરવતો હતો.
એ તો ખરા બપોરે આવ્યો છે માર ચેડે.
તું હેડ ને એને પાસે હેડ.
એનું બોલાય.
ના, એવું નહીં આવે, એ તું બોલી ના આવે એમ કીધું મને.
એ ઊંઝાભાઈ મોસા એ કોઈ કામ કરતું નથી. ખેતરમાં આવે ને તો તે અહીંયા મસ્તું જ નથી.
તું પણ અમે નક્કી થઈ જાય, આના નક્કી થઈ જાય, તમે પૂછીને આવ્યા નહીં પૂછીને આવ્યા હેડતી.
બૈરે સડાઈને મિલ્યા છે હોય.
એટલે આ મારે બૈરું મને શું સડાવે? મારે વળી પાવાનું છે એ છે, એમાં પોણીમાં શું સડાવે?
બૈરે સડાયા તાર તો ખેતરમાં આવ્યા, તમે ખેતરમાં તાકતા નથી.
અમે બીજા છોડ નથી, ભૈરવાઈ સડીને કોઈની વાત કરે એવા નથી, પણ અમે તો ન્યાયમાં ઊભા રહો. અને ભાવ અમારે શું છે, પોણી હતો મારો વારો હતો અને મારે ઘઉં ઉકાતા હતા. તમારે તો આ ઘઉં તો કેટલા મોટા થઈ ગયા, બીજું પોણી છે તમારે, તો તમને ખબર ના પડે કે મારે ઘઉં ઉકાતા તો હું એને મારવા જુ પોણી
આ બીજું પોણી દેવા સાચી છે, પણ તમારે આબુ પડે કે પણ તમારે આબુ પડે ને. 1 વાગે પાવર આવે એટલે આબુ પડે.
પણ આવે જ ના આવે તો સમજી ના રહેવા દે, તમારે મન આવી ગયો પોણી.
તો પાણી હું તો ના પાડું છું. હું તો આટલું પાણી તમને આલું રહું, કાલ પાણી તમને આલું રહું.
તમે હેડતું પેલા કાલ નહીં જોતું મારે, આજે જ પાવું છે.
એ કારણ શું ખાટો મોડો થઈ જાય.
હેડતું તમે ઓલા પાયા હડો, શેડું રાખતા જ નહીં તમે.
એ મોરે છે
શેડું રાખો તો વ્યવસ્થિત અવાડ પીજી આવો છો.
તો ગાવડા હારું શેડું કરતા વાડ કેમ કરાય તારા?
હેડતું ફટાફટ નક્કી થઈ જાય. ઓલા આકડીઓ બેઠો જ છે, એવડો મોટો બોર લઈને બેઠો છે, કોને ચેન આનું ચમચમાનું એ હોર રાશી કહેતો નહીં.
તમારે હડતો હડો.
હેડતું મને નક્કી થઈ જાય આનો.
હું આવ્યો તાર તો નતો, એમ તો મેં કાલનું કીધું હતું.
ચમ નતો મને કઈ ગયો હતો કે લો
એ તો મને પાછો પાલ્યું છે તારે કહેતો હશે, એને આડે ધડે કહેતો હશે કે ભાઈ એલો પાવર એમ કહેતો હશે.
એને ખબર પડી ગઈ છે કે મારો ઓલો હું રહ્યો ને એ વાત કરી. અમને કીધું જ તું કે પોણે વારો મારે છે, તમારે
અલા તારે પિન્ટો હોળો બે વલ્યા છે.
એ આયા ના મેં વાયું પૂરું.
આટોય આ ભાવ લઈને આવ્યો.
હા બોલો બોલો તાર તમે કાચારો પૈ રહ્યા
બોલો ઘાસ સારો પઈ ગયા.
તો હાલો હવે હોય ને
આજે આયા મોડા પડ્યા, મેં વાયું પૂરું ઘઉં.
તેમ તો તમારે ના વાળો ને નવો વારો છે ને બચારાનો. તો બોલો તારે
પાણી હું નહીં આલું, કાલે આલું.
ને હાલો એમ તો પછી એને વાલ થોડોક પાયો પડો છે, થોડાક ભલે શું કરો બાકી મેલાવો
હા હા તો કોઈ પાણી આલો કે હવે?
પણ બોરના ધણી તમે છો, તમને એવો કઈ ગયો છે કે ઘાસચારો મારે પાવાનો છે અને નહીં જઈને મારે જવામાં વાજુ પડ્યો તો તમારે તપાસ કરવા જવું પડે.
વાત પછી હજી
હું સોલે સોલે શું ઠાર્યું છે તમારે એમ કહો?
પણ તપાસ કરવાનું હું બધું ચારો પૈના છે મારા જ છું ધણીને કોઈ બધું ફરી ફરીને જોવાનું હોય.
એ ક્યારથી બોલી મીચા એટલે ઘણી વાર જો આ હોળ ફેર્યું આમ થરપી નાખ્યું કે તારે બૈરું બૈરું ક્ષેત્ર મારા શીખું દળ આવે તો બોલે ને. અને હવે બેઠા છો એટલે કમ્પ્લેટ બેઠા છે, મજૂરિયાને ઊંઘાડ્યો છે એ બેઠા છે કમ્પ્લેટ.
એટલે બધું બરોબર બરોબર છે બર્યું, પણ હવે તમારા પોણીનું કરો એ બધી પંચાયત છોડો તમે.
પાણીની વાત પણ તમારે ભૂલ છે, શું કરવાનું પાણીનું?
ભૂલ મારી જ છે એ તો. હવે ચારો પાવાનું કઈ ગયો ને બધું પાવા, હું શું કરું?
તમારે ફોન કરીને ના કહેવું પડે કે ઓલો આવ્યો છે, એનો વારો હતો આજ.
અને પણ કીધું નતું, એટલે તમને કીધું નતું કે આકડા વાળા હોળાનો વારો છે?
હોળાનો વાળો છે બસ, મોડો પડ્યો કે મોટર થોડી બંધ પડી રહે, કોઈ વાત કરો છો.
તો મોટર તો બંધ ના પડી ને, તારી ભૂલ છે. તું ચેમ મોડો આવ્યો?
એ વાત સાચી છે, પણ મારે હું છોકરો ભણીને આવતો લેવા ગયો હતો એટલે મોડું 10 મિનિટ મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું. પણ મને ઘાસ ચારો પૈ એ તો પઈ ગયો. હવે એ પૈને એને કહેવું પડે તું પાવાવાળો છે ને હું ઢવું પાવું પડે, એમ તમે પૂછવા તો આવવું પડે. આ તો ઘાસ ચારો પઈ રહ્યો એટલે ડાયરેક્ટ એને ઢવું વાળી દઉં લ્યો.
અરે તારી ભૂલ છે પિંટા.
પણ ના, એને આવવું પડે ને ટેન્શન. આયા કેટલા વાગે? અરે
પણ તારો બોનું ઘાટા થઈ તો તું મોડો આવે છે તો મારે શું કરવાનું?
પાડો 1 વાગે પાવર આવ્યો, હું આવ્યો એટલે 15 મિનિટ હું આવ્યો, 15 મિનિટ લેટ છું એમાં એને
ના, આયા આયા 1:30 વાગે.
15 મિનિટમાં તો હીરો ચારો ને લીલું ને પૈ જ રોજ, પણ તું મોડો આવ્યો એટલે તારી ભૂલ. તું 15 મિનિટ ને તું 2 કલાક મોડો આવ્યો છે.
તમે ગમે કરો નથી, મારે આટલા ઘઉં લઈ અને મારે હવે વાબુ નથી.
બાબુ હોય તો ભાઈ ને કે પછી હરુપાનો થોડો મારો બીજો ભાગ્યો રહ્યો.
તું ગમે ભાઈજો લાવતી ભાઈ, મારે શું છે ખબર છે?
ના
આવી રીતનો જર ફેરો તો કરો. મારે ઓલા ઘઉં મેં ચારો ભજી ગયો ને તરનો હવે હું પેલો પોણે પાવા આવ્યો છું અને એમાં તમે આડું પોણે વાળી નાખો, એમાં
હવે મોય ક્યાં આડું વાલ્યું છે? તો હોને વાલ્યું છે કે
આડું તો આજ નહીં વાલ્યું ચમકો. એને તમને એમ કીધું છે કે ઘાસ ચારો પાયું, પણ ઘાસ ચારો કહી અને એને ઘઉં હું પોણે વાળી છું,
તો પછી એને મન પૂછ્યું નહીં તો હું શું કરું? મારા ઉપર તું શું કરવા જોર કરે તું છે ને? હવે આજ તું મોડો આવી તારી પૂછે, કાલે વહેલો આવી જાજો, કાલે પાછે પરા તારે ખાવું, કાલે મત વાળજે.
કાંઈ આને આવી ગયું હું
હારો
પણ મને આજે વાળવું છે. બોલો શું કરવું તમારે?
તો હું હમણાં આલો રો પોસ વાગે, પોસ વાગે મારે પી રહે.
પોસ વાગે શું કરતા? ઢાજ પડવાનું ટાઈમ મારે પાવાનું, હજી ઢાજ પડે હું ઠારું. મારા માટે ઊંધે ખાઈ જશે એમ.
તું દોઢું મત બોલી લે.
અરે આ દોઢું છે બોલું છું.
તો તારે શું કરવું છે એમ કે
એટલે તું
બોલો માલિક થઈ ગયો તો મારો આબાર હોય.
અરે એ પાણી હું આવી ગયું, તમે ધારો મત.
તું ફરી વાર દે સંપલ લાવજે.
અરે એ એટલે પાણી જોતો તો હું તને હાલ આલી ગયું બેન.
ના જ તો થોડો
એટલે ના હો હો હો
અલા ઓના કારણ બસ.
આવ્યો છો ને અમે
એટલે છોડો. એટલે તમે
તમે હાલમાં થોડો ઓમાં અલે ઓમાં હો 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 અલ્યા હો હમારો અલ્યા
ના આ તો ના છોડો.
એટલે પિંટા તું છોડો, બસમાં પોણે વાળે છે.
આજો હવે રહેવા જો, તમે બે રહેવા જો. અરે વસો વાલ્યો વાલ્યો.
એ તું બેસજે હટજે, ખબર પડી જાય.
ઓમાં ઓમાં
ઓમ બે ઓમ બે ઓમ બે. ના ભાઈ તમે બે મને છોકરા લઈ ગયો છો.
બેસ ભાઈ, બેસ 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 તું.
આવે છે હમ છેલ્લે આબુ છે ને
હટ હટ હટ.
મારે ભાઈ બાબુ જ નહીં હવે. તારા ઘઉં મોટા છે તું કરજે પરા.
બાબુ ના ના ઘેર જતું રે. હટ ઘેર જતું રે. જતું રે.
હું તો
હટ હટ.
વાના છે ને પાણી લેવરાય જ નહીં.
આ વનાને પોણે અને આપણે બે લડાતા આવે.
સારું ટાઈમ છે, હાજર રહેતું નથી અને ગામમાં પાંચ સાત મોટી મોટી ફાડે.
અરે તને શું કે અને મને શું કે?
ઓવે
તને કે ઘાસ ચારો પાછે પર એમ કે મેચો અને મારે તને કીધું છે જવું હોય કીધું ને તું પાણી પાસ સો કે ઓલો રવડતો સો હુકાતો હતો.
હાર્યો છે ને આંકડો પાંચ સાત મોટી મોટી ફાડે છે અને ગામમાં બેઠા એડિશન આવે ખેતરમાં આવે ને.
તમે વળી વાત છે તમે બે.
આજ નક્કી કેમ જવું છે? તારે શું કરવું છે? બાબા આનવું છે કે મેં રહેવા જે બે જણા હવે
તમારા બેન હંપે થઈને બાપુ વાવા ના રેવાડ્યો.
તો પોણે હવે તારે શું કરવાનું? ત્યાં અત્યારે આંચે પોણે
કોણે એલા તારા આજ બાપરું ને કાલ પાછે
આ તો વધારે વાત થાય છે એટલે હું હવે હવાર પાવા આવ્યું, પણ હવે શું કરવા? હવે મારા બાબુ નહીં, આટલા ઘઉં લઈને હું છૂટો ને તોય છૂટો.
તારા તો આટલા ઘઉં લે ના મજા નહીં આવે.
હું તો લેવું તો આટલા લેવા જવા પડશે ઘઉં ને પૈસા લે, મારા મજૂરીના પૈસા લાય.
મજૂરી ના છે ને ઘઉં લે તો આલું ને ભોડું આલું.
તો હું અમે મારા મજૂરી મફત નહીં જાય એટલે ઘઉં લેવો રા.
હારો તો તું કાલે આજ જા, કાલ પાવા વહેલો આવી જાતી બાડા બારે.
તો પિંટા તું પાછો પોણે હવાર મળી જાવ તો
હું તો હમણાં પૈ જતો, હું તો કાલે આલ્યું.
તો ચાલ વળી ચાલશે કાલ મારે 4 વાગે નહીં પાછા ઉતરવા.
હારો તું પાપરું આજે કાલે આવતી. હેડ તું જતા, તું જતા, હેડ તું તારા રસ્તે જા. તારા મા બેટા લડાતા લડાતા મને બેઠી ગયો છો. બે બે કરમ સંડાળો છે. શું કેવું લ્યા? હું હળન પિંડો બે કરમ સંડાળો છે. હડો જા પાવ.
હા આપણા બતાવો તરે છે
આ વડા બખાડા પર મને હોય બાકી થઈ ગયા બે બે.
હવાર આવો વળી પાવા ઉડાડું તરે છે. હા વળી. તો આપણા જે આકડા ભાઈ કીધું એ પ્રમાણે આ વિડીયાના કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે લેવા દેવા નથી, પણ આ સમજણ પૂરતો વિડીયો છે. જેમ અમે પોણે બદલે ઝઘડો ના, એમ તમારે આવી કોઈ ઝઘડા ના કરવા અને પોતપોતાની રીતે સમજી અને એકબીજાને પોણે આની જેવું. તો બધા જય માતાજી.
જય માતા.
જય માતાજી.